સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનનું અપર સ્વરૂપ જીવન પ્રાણ અને અબજી બાપા એટલે કે કારણ સત્સંગના જીવનદાતા સ્વામિનારાયણ ભગવાનના ગૂઢ સિદ્ધાંતોને જગત સમક્ષ સ્પષ્ટપણે કહેનારા અજોડ મૂર્તિ આશ્રિત જનના તારણહાર સર્વોપરી ઉપાસના સમજાવનારા શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપા પરમ પૂજ્ય આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજના સાનિધ્યમાં પ્રબોધિની એકાદશી શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણથી અબજી બાપા 180મી પ્રાગટ્ય જયંતિ જીવન પ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપાની 95મી દીક્ષા જયંતિ, સ્વામિનારાયણ ભગવાનની 224મી ભાગવતી મહાદીક્ષા જયંતિ, 225મો પટ્ટાભિષેક દિવસ, ધર્મદેવીની 285મી પ્રાગટ્ય જયંતિ નિમિત્તે પૂજા અર્ચના આરતી ધૂન ઉજવણી કરાઈ. કુલ 6 મહાન ઉત્સવની પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. અણમોલ અવસરે પરમ પૂજ્ય જ્ઞાન મહોદય આચાર્ય સ્વામી શ્રી મહારાજે આશીર્વાદ પાઠવ્યા. અણમોલ અવસરનો લાહવો દેશ વિદેશના હરિભક્તોએ પરમ ઉલ્લાસભેર લીધો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગરમાં આજે શ્રીજી સ્વયંમૂર્તિ જીવનપ્રાણ શ્રી અબજી બાપાશ્રીની 180મી પ્રાગટ્ય જયંતિ શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં મોટી સંખ્યામાં પૂજનીય સંતો અને દેશ વિદેશના અનેક હરિભક્તોએ સાથે મળી અને 24 કલાકની અખંડ ધૂન કરી હતી. સાથે સાથે જીવનપ્રાણ શ્રી અબજી બાપાશ્રીનું જીવન કવન કીર્તન ભક્તિ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું હતું, જેનો લાભ અનેક હરિભક્તો અને ભાવિકોએ માણ્યો હતો. અસ્તુ, જય સ્વામિનારાયણ.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.